હું પ્રવીણકુમાર રમણલાલ પટેલ, શ્રી જનતા જનાર્દન કેળવણી મંડળ વારોલી તલાટ અ, સંચાલિત એમડી સાર્વજનિક હાઈસ્કૂલ વારોલી તલાટની અંદર તારીખ સત્તર આઠ બે હજાર ત્રેવીસથી એક આચાર્ય તરીકે અહીં નિમણૂક પામી અને આજ દિન સુધી અહીં સેવા આપી છે. શ્રી જનતા જનાર્દન કેળવણી મંડળના પ્રમુખ શ્રી માધુભાઈ બી રાઉત સાહેબ, જેમને મને ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર છું આભારી છું અને એમનો ઋણી પણ છું. સાથે મંત્રી શ્રી નાથુભાઈ સાહેબે પણ સલાહ સૂચન અને માર્ગદર્શન આપ્યું, એ બદલ એમનો પણ આભારી છું. અહીંનું વાતાવરણ ખૂબ જ સારું છે, મને અનુકૂળ લાગ્યું, પરંતુ મારું ભાવિ કુટુંબની સ્થિરતાના લીધે હું અહીંથી તારીખ વીસ બે બે હજાર પચીસના દિને શાળા સમય બાદ બીબી પટેલ નોંધણા હાઈસ્કૂલ, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચની અંદર મને મારી નિમણૂક થઈ છે. તો તારીખ એકવીસ બે બે હજાર પચીસના દિને ત્યાં હું હાજર થઈશ અને બાકીનો મારું જે આચાર્ય તરીકેની અ, ભૂમિકા છે, હું આ ભરૂચ જિલ્લાની અંદર નિભાવીશ. અ, બીજું કે અહીં સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી ભાઈ બહેનો બધાએ જ અ, મને સાથ સહકાર આપે એ બદલ સૌનો હું ઋણી છું. બસ.